સજ્જનો, આપણે સૌ એક મનુષ્ય અવતારમાં આપણે મનુષ્ય અવતાર એવી રીતે ભોગવી રહ્યા છીએ. ખરેખર એની ના પૂછો વાત, આ સંતો આપણને શું સમજાવે છે. હવે અહીંયા જોગણ ગામની પવિત્ર ધરા ઉપર શ્રી હરમાનભાઈ ભગતના આંગણે એમના શરીર છૂટવાના નિમિત્તે આજે સરસ ભજન સત્સંગનો કાર્યક્રમ છે. સુંદર એવી અદ્ભુત અવિસ્મરણીય એમની બાજુમાં જેમને વિશ્વ ગુરુની વંદના મળી છે એવા શ્રી કબીર સાહેબ, એમની છત્ર છાયામાં આપણે સૌ ભજન કરી રહ્યા છીએ. આવા વિશ્વ વંદનીય કબીર સાહેબની છત્ર છાયા જેના માથે હોય, ખરેખર એ નર બહુ ભાગ્યશાળી છે. એવા નર બહુ ભાગ્યશાળી છે કે જેને માથે સમર્થ એવા વિશ્વ વંદનીય કબીર સાહેબનો જેના પર હાથ હોય. એટલે આપણે સૌ ભજન કીર્તન કરી રહ્યા છીએ. ભજન કેમ કરવાનું, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, મારે ક્યાં જવું છે, આ શરીર છોડીને મારે ક્યાં જવું છે, હું કઈથી આવ્યો છું, મારે કેવી રીતે આ રહેવાનું છે, આ મૂળ ત્રણ મુદ્દા ઉપર સંતો આખું પ્રવચન કરે, આખી બધી વાણીઓ કરે છે. હું કોણ, કઈથી આવ્યો, મારે ક્યાં જવાનું, આ ત્રણ કથાન ઉપર આખું સંતોએ એટલું બધું કથન કર્યું છે કે એની ના પૂછો વાત. કબીર સાહેબ એક વાત કરે છે, વો ઘર કી કોઈ શાન સમજાઓ, બ્રહ્મ કહાં સે આયા, કાયા છોડ કે ચલ ગયા હંસા, કહો ને જીવ કહાં સમાયા. ખરેખર અત્યારે આપણે અરમાન ભગત આપણી વચ્ચે નથી, પણ આ જીવ ક્યાં જઈને સમાય એ મૂળ ઘર સંતો આપણને સમજાવે છે. પણ આપણને જીવતા આ ઘરની કાંઈ ખબર ના હોય, આપણને સદગુરુએ આ વસ્તુ સોન કરીને ના સમજાવી હોય તો આ બાબત આપણાથી અજાણ રહી જાય છે. અને અજાણ રહેવાથી આપણો મનુષ્ય અવતાર નિરર્થક થઈ જાય છે, નિષ્ફળ બની જાય છે. સદગુરુ કેમ કરવાના, ગુરુને આપણે કેમ કરવાના? તો ત્રણ મુદ્દાનું જ્ઞાન માટે ગુરુને કરવાના. હું કોણ છું એનું ઓળખાણ કરાવે, એને નિજ સ્વરૂપ કહ્યું, નિજ સ્વરૂપનું ઓળખાણ કરાવે.
બીજું ક્યાં કે તમે ક્યાંથી આયા છો એનું પણ ઓળખાણ કરાવે, અને તમારે કઈ જઈને સમાવાનું છે આ કાયા છોડીને એ પણ સદગુરુ આપણને ઓળખાણ કરાવે. આ ત્રણ વસ્તુનું મુખ્ય ઓળખાણ જ્યારે ગુરુ આપણને કરાવે ત્યારે મનુષ્ય જીવનની દિશા મનુષ્યમાંથી મનુષ્ય મટી અને એક સુંદર સંત તરીકેનું જીવન પ્રણાલિકા ચાલુ થાય. ત્યાં સુધી આપણે મનુષ્ય જ છીએ. આ ત્રણ મુદ્દાનું જ્ઞાન નથી જાણતા ત્યાં સુધી આપણે ભલે ગુરુ કર્યા હોય, પણ આ બાબતથી વંચિત એટલે આપણે મનુષ્યમાં જ આવીએ. પણ સંત અને ભક્ત કોને કહેવા? તો આ ત્રણ મુદ્દાનું જ્ઞાન લઈને ફરે અને પોતાના સદગુરુ પાસે જ આ વસ્તુ મળે, બીજા માણસ જોડે મળે. બીજા તમને શું કરવા કહે? પોતાના ગુરુ જે કર્યા હોય, જે સંપ્રદાયના હોય, સંપ્રદાય વાતે કોઈ વાંધો નથી, કારણ કે દરેક સંતો આ ત્રણ મુદ્દાનું જ્ઞાન કરે છે. સ્વામિનારાયણ હોય તો એવું કહે છે કે અક્ષરધામ નિવાસી થયા, અક્ષર નિવાસી બન્યા, પણ અક્ષર નિવાસી છે ક્યાં? અક્ષરધામમાં ગયા તો અક્ષરધામ છે કઈ? અહીંયા અંબારામ ધર્મજમાં કે કાયા પડશે ને હંસો ક્યાં જઈ સમાસી, એ ઘર બતલાવી દેજો અમને. આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. આ ગુરુ પાસે માગવાની જરૂર છે. વૈરાગી મહારાજ પણ કહે કે લખી લો લખાવું સરનામું સોમડિયાનું, વગર સરનામે રખડી પડશે, સોમડિયાનું ઘર નહીં જડવાનું. તો આ ઘર તરફની દિશા છે. તમારે અંત વેળાએ આ જગ્યાએ જવાનું છે એવું સંતો એડ્રેસ આપે છે. એટલે મારે ક્યાં જવાનું એડ્રેસ અહીંયા આપણે અહીંયા હરમન ભગત નથી, એ પ્રસંગને અનુરૂપ આપણે સત્સંગ ચાલે છે કે એમને શરીર તો છૂટી એક વખત હાલતું ચાલતું હસતું બોલતું શરીર આપણી વચ્ચે ઉપસ્થિત હતું. હવે એ શરીર નથી, પણ એ ક્યાં જઈને સમાય છે એનો મુદ્દો છે. આ ઘર આપણે ના જાણતા હોય તો છેલ્લે આ શરીર ક્યાં જાય એનું કોઈ નક્કી નહીં ભાઈ. અને જાણતા હોય તો પોતાના ઘરમાં પેસી જવાય. એટલે સંતો કે ભાઈ આ બધું જીવતો જાણી લેવાની જરૂર છે. હું કોણ? તો આગળ વૈરાગી મહારાજે કહ્યું કે સૌ લોકો કહે છે કે તમે પ્રભુના અંશ છો. આપણે એક પ્રભુના બાળક છે અને પ્રભુમાંથી આપણે આયા, તો આ પ્રભુ કહે છે પ્રભુના અંશ આપણે છીએ, તો પ્રભુ ક્યાં હશે?
આ વાત મુદ્દાની છે સાહેબ. સૌ લોકો કહે છે કે તમે પ્રભુના અંશ છો અને પ્રભુમાંથી તમે આયા, તો પ્રભુ કહે છે એની અંદરથી આપણે આયા છે. આ એક ઘરની નિશાની છે, આ એક ઘર છે, તોથી આપણે આયા છે. એટલે આ આપણે પ્રભુના બાળક છે. એટલે એમણે ઘણા ઘણા ભજનોમાં કહ્યું કે મારા સંતો ભાઈ રે, મારા સંતો ભાઈ રે. ખરેખર એટલું બધું સરસ એમને કે પામર પશુનો ગુરુએ પરમેશ બનાવ્યો. હું તો એક પામર પ્રાણી છું. પામર પ્રાણી એટલે એક પરમાત્માનો બાળક સ્વરૂપે હું આ અવની પર અવતર્યો છું. આપણે પોતે પરમાત્મા બનાય એવું છે નહીં ભાઈ કોઈનાથી. એટલે કબીર સાહેબ કે સાહેબ સબકા બાપ હે, બેટા કિસી કા નહીં, બેટા હોકે અવતરે વો કિસી કા સાહેબ હોતા નહીં. તો આપણે તો કોઈની કુખ લીધી છે ભાઈ, કોઈના બેટા થઈને આયા તો આપણે સાહેબ ખરા? બહુ મોટી. અત્યારે તો બધા કેટલાય સંતો સાહેબ થઈ ગયા, સાહેબ સાહેબ કરે, સાહેબ બંદગી બોલાય. બંદગી એટલે નમન, બંદગી એટલે પ્રણામ. એટલે સાહેબને બંદગી કરવાની છે આપણે. આપણો બાપ છે, આખા વિશ્વનો માલિક છે. એ વિશ્વના માલિકને આપણે બંદગી ભરવી પડે. આપણો પરમ પિતા પરમેશ્વર છે અને આપણે તો એના પામર બાળક છીએ. એટલે વાત એ ચાલે છે કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું? પ્રભુના અંશ છે, પ્રભુમાંથી આયા છીએ. હવે છેલ્લે વાત કે હું કોણ? બે મુદ્દા પત્યા, ત્રીજો મુદ્દો ચાલે કે હું કોણ? તો પ્રભુનો બાળક છીએ. જેમ અત્યારે આ હનુમાન ભગતનો પરિવાર છે, એમના બાળકો એમના બાળક છે, પણ હનુમાન ભગત બની ના શકે. ફરી એમને હનુમાન ભગત બનવું હોય તો નામે પડે ભાઈ, એમના વંશ ચાલશે. પણ જે મૂળ છે હનુમાન ભગત, એમનો પરિવાર અહીંયા છોડીને ગયા છે, એ તો ફરી એ સ્વરૂપ મળે જ નહીં, કોઈ નહીં ના મળે. આ વાટી પડેલી છે કે હું કોણ? એક પરમાત્માનો બાળક છું અને પરમાત્માના બાળક હોવાથી આપણે કેવી રીતે આ શરીરની અંદર રહી રહ્યા છીએ એ મૂળ રહસ્ય સદગુરુ પાસે આપણે લેવું પડે. અને આ મુદ્દાના જ્ઞાન માટે જ આપણે ગુરુ કરવાના. બાકી ખાલી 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 ચૌદશ પૂનમ ભરી અને લાડવા ખાવા માટે નહીં કરવાના ગુરુ.
ગુરુ તો કરીએ એટલે ખંખેરી વાત જાણવાની જરૂર છે. જિજ્ઞાસુ બનો, પીપાસુ બનો, અને આ મૂળ વાત આપણે સૌએ જાણવાની જરૂર છે. અને એ મુદ્દાનું જ્ઞાન આપે એ ગુરુ સાહેબ. કારણ કે ગુરુ આ બધા મુદ્દા લઈને ફરે છે અને એ જ્ઞાન ના મળે તો પછી તમારે સમજી લેવાનું કે મારે શું કરવું. કારણ કે આપણને બધાને ખબર છે આ મહામોઘો અવસર, આ મહા અનમોલ અવસર મનુષ્યનો આપણને બધાને ફરી મળવાનો નથી, નથી ને નથી. અત્યારે હાલ મોજૂદ મળી ગયો છે અને મળી ગયો છે એની બલિયારી છે, એની બલિયારી છે, માટે ગુરુ શરણ સેવી લેવાનું છે. અને ગુરુ શરણ, સાચા ગુરુના શરણે જઈ આ ત્રણ મુદ્દા પારંગત કરી લેવાની જરૂર છે. બધું જ થવાનું ભાઈ. જો અત્યારે લગ્ન પ્રસંગો ચાલી રહ્યા છે, આપણે બધાએ જાણીએ છીએ કે આપણા મા બાપે આપણને પરણાયા, લગ્ન કરાયું, મકાન બનાવ્યું, બધું જ સંસાર વ્યવહાર બધું ઓટોમેટિક ખેલ છે ભાઈ. કશું કોઈ શીખવાડવું પડતું, આ બધું ઓટોમેટિક તમે શીખી જ જાઓ છો. તમે 5 વર્ષના થાઓ એટલે તરત જ મા બાપ આપણને શિક્ષણ પહેલા ધોરણમાં મૂકી જ દે. હવે ભણવામાં ધ્યાન રાખ્યું તો ભણી ગણીને ડોક્ટર બને, નોકરી કરે, કોઈ પોલીસ બને, કોઈ વ્યવસાય કરે, ધંધો કરે, કોઈ ખેતી કરે, એ એના પ્રારબ્ધ અને કર્મ ઉપર રહે છે. કોઈ કર્મમાં ધ્યાન રાખીને બરાબર શિક્ષણ મેળવે તો કલેક્ટર બને છે અને આખી જિંદગી સુખને પામે છે. આપણે ધ્યાન ના રાખ્યું એટલે આપણે ગમે તેવું ખેતી કરવી પડે, મજૂરી કરવી પડે. એટલે પેલાનું જોઈને આપણે બનાય એવું છે નહીં, કારણ કે આપણને આ મા બાપે ફરજ પ્રમાણે તો ધોરણમાં મૂક્યા, પણ આપણી જે મંદ બુદ્ધિ હતી એ મંદ બુદ્ધિ કર્મમાં ના લાગી, ભણતરમાં ના લાગી, એટલે આપણે પાછા રહ્યા. પણ કલેક્ટર બન્યો એને સલામ મારવી પડે, કારણ કે એ ભણ્યો છે, એને ઉપયોગ કર્યો ભણતરનો, સમયનો ઉપયોગ કર્યો, અને સમયનો ઉપયોગ કર્યો એટલે કલેક્ટર બન્યો, ડોક્ટર બન્યો, પોલીસ બન્યો, ફોજદાર બન્યો, જે કંઈ શિક્ષક બન્યો, અને બનીને સુખમય જીવન ગાળે છે. એ 20 જ વર્ષનો ગાળો છે. 20 વર્ષના ગાળામાં જો સરસ કર્મ થાય તો પાછળ 40-50 વર્ષ એને શાંતિ થઈ જાય.
એ જ બાબત અહીંયા ભક્તિમાં પણ પડેલી છે કે આખી જિંદગી ગુરુ પાછળ ફર ફર કરીને ના મેળ પડે ભાઈ. પણ આ ત્રણ મુદ્દાનું જ્ઞાન તમે જાણી લો એટલે તમારે આવન જાવન ને નાહા દોટી મટી જાય. તમે ઘેર જ શાંતિથી ભજન કરી શકો છો, કઈ જવાની જરૂર નહીં. એટલે જેમ ભણી ગણીને જો આવું ડોક્ટર થઈને 50 વર્ષ શાંતિથી કરાય છે, તેમ સાચા સદગુરુ પાસે આ ત્રણ મુદ્દાનું જ્ઞાન મેળવીને આપણે શાંતિથી ઘેર ભજન જ કરવાનું છે. અને ભજન કરવાનું છે, સંસાર વ્યવહારમાં રહેવાનું છે અને એવી રીતે રહેવાનું છે કે ના પૂછો ઓન નમ ભજન. આવા બાબત ના જાણતા હોય તો આ બધી શું કરવાનું કહો? પછી ગુરુ કર્યા હોય તો શા કોમના? એટલે સંતો જે સમજાવે છે બહુ સાચી વાતો છે. આપણે એક બે ભજન લઈએ કે આ કાયાની કેટલી બધી અમૂલ્ય કસોટી છે અને પરમાત્માને કેટલી તકલીફ પડી છે આ શરીરને ઘડવામાં. સદગુરુ
મહારાજની જય હો.
હા બંગલા.